જણાવવાનું કે આજે મોડ શું નામ? રાયકણજીને અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય એવી અમારી બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આયા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો, બરોબર.
નહીં, તમારા સપોર્ટર હતા.
ના,
તમારો તમારો ભાઈ ભોળો છે ને એ તો.
એટલે જો હું તમને.
નહીં, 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 ના,
દર્શન કરવા માતાજી, મંત્રી.
હવે વાપરો કે હવે ભોળો હતો, ભોળો કોને વાત કરી?
હા,
ભોળો જે હોય હા, ભાઈ, ભાઈ, વાત પૂરી થાય.
આ ભોણો થાય.
હા.
આ પણ એ ભોણો
ભાઈ, ભાઈ, પતી ગયું. એક, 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 એક.
હા.
હા.
હા, એ ભોણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મગાવશું ભાઈ, બરોબર. એમાં કોઈ બીજી વાત નહીં કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવા અમારે થાય એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવી ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હોય એ બધી દિલથી હૃદયના ભાવથી સો ટકાની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં. અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી સો ટકાની માફી માંગુ છું. કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવાવાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલામ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું ગમ છે, એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતમાં મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું નહીં.
કોઈ મન દુઃખ મન મન દુઃખ રાખવું નહીં.
કેમ કે અમારો પરિવાર છે, કાલ દાડો ભેળું રહેવાનું છે, એટલે કોઈને મગજમાં ખોટી વાત નહીં, ખોટી વાતમાં લેવું નહીં. જય માતાજી.